શાળાઓમાં શૈક્ષણિક સત્ર પહેલા બાળકોની સલામતી માટે ખાસ અભિયાન. આગામી અઠવાડિયાથી આરટીઓ, ટ્રાફિક, ફાયર અને ડીઓની ટીમ સરપ્રાઇઝ ચેકિંગ કરશે. Traffic police commissioner, R T O, D O, A M C અધિકારીઓએ શાળાને સૂચના આપી દીધી છે. શાળાઓમાં ફાયર સેફટી, રોડ ટ્રાફિક અકસ્માત સહિતના મુદ્દે માહિતગાર કરાય છે અને શાળાઓમાં બાળકોની સાવચેતી રાખવા અંગે પણ સૂચના અપાઈ છે. બાળકો આરટીઓ માન્ય વાહનોમાં જ શાળાએ પહોંચે જરૂરી છે. સોળથી વધુ ઉંમરના બાળકો જ ગિયર વગરનું વાહન ચલાવે એ સુનિશ્ચિત કરવા માટે તાકીદ કરી છે. સગીર વયે ચાલક અકસ્માત કરશે તો જેના નામે વાહન હોય એને પચીસ હજાર દંડ અને ત્રણ વર્ષની સજા કરાશે.
આજરોજ અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસની સાથે સાથે અમદાવાદ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી તેમજ આરટીઓ વિભાગ, ફાયર વિભાગ અને ગુજરાત રોડ સેફ્ટી ઓથોરિટીના સંયુક્ત ઉપક્રમે અમદાવાદ શહેરમાં ચાલતી ઓગણીસો ને પચાસ જેટલી શાળાઓના સંચાલકોને આજે શ્યામાપ્રસાદ મુખર્જી હોલ પર એક બ્રીફિંગ સેશનનું આયોજન રાખવામાં આવ્યું છે, જેમાં તમામ જે સરકારના વિભાગો છે એમના તરફથી શાળા સંચાલકોએ જે સાવચેતી રાખવાની છે, જેના જેના થકી બાળકો સલામત રીતે શાળાએ પહોંચી શકે, શાળામાં સલામત રીતે અભ્યાસ કરી શકે અને સલામત રીતે પોતાના ઘરે પરત થઈ શકે, એ બાબતે શાળા સંચાલક, વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટોએ સંયુક્ત રીતે જે કામગીરી કરવાની થતી હોય છે એ અંગે સરકારના વિવિધ પરિપત્રો તેમજ યોજનાઓ અંતર્ગત આજે તમામને માહિતી આપવામાં આવશે અને જે અનુસંધાને તમામને અવેર કરી, સેન્સિટાઇઝ કરી અને આગામી અઠવાડિયાથી સરકારના વિવિધ વિભાગો જેમ કે આરટીઓ શ્રી, શિક્ષણ વિભાગ, traffic police, Gujarat fire safety authority અને Gujarat fire department, Ahmedabad fire department, આ તમામ લોકો સરપ્રાઇઝ ચેકિંગ કરીને જે લોકો પણ બાળકોની સલામતીને જોખમમાં મૂકનારા કૃત્યો કરતા હશે એમના વિરુદ્ધમાં સખત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.